નમસ્કાર મિત્રો, તમારું બધાનું સ્વાગત છે સ્ટડી કેર નિકુલ યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે એક નવા બુક રિવ્યુ સાથે આવી ગયા છે, જે Yuva upnishad publication દ્વારા પ્રકાશિત ભારતનો સાંસ્કૃતિક વારસો સાતમી આવૃત્તિ બે હજાર પચીસમાં લોન્ચ થઈ. આ છે Yuva upnishad publication દ્વારા પ્રકાશિત બે હજાર પચીસમાં સાતમી આવૃત્તિ ભારતનો સાંસ્કૃતિક વારસો છે. કેન્દ્ર સરકાર અને ભારત ગુજરાત સરકાર દ્વારા સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે બનેલી એક ભારતનો સાંસ્કૃતિક વારસો જે Yuva upnishad publication દ્વારા પ્રકાશિત. તો આજે આપણે તેનું બુક રિવ્યુ કરવાના છે. ચાલો આજનું બુક રિવ્યુ. મિત્રો, આજનું બુક રિવ્યુ આપણે શરૂ કરીએ છીએ ભારતનો સાંસ્કૃતિક વારસો Yuva upnishad publication દ્વારા પ્રકાશિત સેવન્થ કલર એડિશન બે હજાર પચીસમાં પ્રકાશિત. સંજય એના સંપાદક છે સંજય પાગડાળ, અજય પટેલ, લીલી પ્રભારીને વજ્ર. કેન્દ્ર અને તથા રાજ્ય સરકારની સ્પર્ધાત્મક પરીક્ષા માટે ઉપયોગી ભારતનો સાંસ્કૃતિક વારસો નો આજે આપણે બુક રિવ્યુ શરૂ કર્યો. એ કિંમત છે પુસ્તકની આઠસો ને વીસ રૂપિયા. અહીં સંપાદક વિશે માહિતી આપવામાં આવેલી છે. અહીં યુપીએસસી અને જીપીએસસીના પરીક્ષામાં અભ્યાસક્રમ માટે પૂછાયેલ પ્રકરણોનો અહીં માહિતી આપવામાં આવેલી છે. અહીં સંક્ષિપ્ત અનુક્રમણિકા. આ પુસ્તક કુલ બત્રીસ પોઈન્ટ એટલે કે I think પાંચસો પેજ આધારિત આ પુસ્તક બનેલું છે. અહીં સંક્ષિપ્ત અનુક્રમણિકા આપવામાં આવી છે, જેમાં ભારતીય સંસ્કૃતિની વૈવિધ્ય, દ્રશ્ય કળા, પ્રદર્શન કળા, ભારતીય સંસ્કૃતિ વિવિધ વિશે માહિતી અહીં કુલ પાંત્રીસ ચેપ્ટરમાં વિભાજિત છે. અને ભારતીય સંસ્કૃતિનું વૈવિધ્ય કલર એડિશન હોવાથી પુસ્તકની અંદર કલર પ્રિન્ટેડ ફોટોઝ આપેલા છે. ભારતીય કલા અને સંસ્કૃતિનો પરિચય, વિદેશી ભારતીય સંસ્કૃતિ, ભારતનો સાંસ્કૃતિક સંસ્થાઓ, ભારતીય કળા અને સંસ્કૃતિનો પરિચય અહીં પુસ્તકમાં.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.
બે હજાર ચોવીસને પણ આપણે પુસ્તક ભારતનો સાંસ્કૃતિક વારસોનું બુક રિવ્યુ આપણી ચેનલમાં મૂકેલું જ છે, તે પણ દેખી લેવું. ને તે કરતાં વધારે બેસ્ટ બુક બનેલી છે. એ વિદેશી ભારતીય સંસ્કૃતિ વિશે મહાવરા માટેના પ્રશ્નો પીવાયક્યુ આપેલા આગળના વર્ષના, ભારતીય સંસ્કૃતિની સંસ્થાઓ. પુસ્તકની અંદર ફોટોઝ કલર એડિશન હોવાથી ફોટોસ અને પુસ્તક વાંચવામાં પણ યોગ્ય કંટાળો ન આવે એવી બુક બનાવેલી છે.
ફોટાઓ દ્વારા સમજૂતી માહિતી આપવામાં આવેલી છે. ભારતની માહિતી અહીં સંસ્થાઓ, ચિત્રકળાઓ, હસ્તકળાઓ, સંગીત, ભારતીય સંગીત, ભારતીય નૃત્યકળા, નાટ્યશાસ્ત્ર કળા, પરીક્ષામાં અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતીય પરંપરાગત રમતો વિશે પણ માહિતી આપવામાં આવેલી છે. ભારતીય ભાષાઓની પણ માહિતી આપવામાં, પ્રીવાયક્યુ તો બધે ચેપ્ટર વાઇઝ મૂકવામાં આવ્યા છે. ભારતના મેળાઓ અને તહેવારો વિશે પણ માહિતી આપવામાં આવેલી. નામાંકિત વ્યક્તિઓ, ગાંધી ભારતમાં જન જાતીય સમૂહ, ગાંધી વિચાર દર્શન, નામાંકિત વ્યક્તિઓ, વિદેશી યાત્રાળુઓની વૃત્તાંત, ભારતીય પ્રવાસન સ્થળો, ભારતના મહત્વના કિલ્લા, સાંસ્કૃતિક વિરાસતોની સૂચિ, ભારતના ભૌગોલિક સંકેત, પુરસ્કાર અને સન્માન, ભારતીય કાયદો અને સંસ્કૃતિ અને પરિશિષ્ટ લાસ્ટ પર આપવામાં આવેલું છે. અહીં વિદેશી યાત્રાની વૃત્તાંત આપવામાં આવેલું છે. અહીં આ પુસ્તક આમ ઉપયોગી બને છે. અહીં ગુજરાતનો સાંસ્કૃતિક વારસા વિશે પણ માહિતી આપવામાં આવેલી છે. અહીં છેલ્લે લાસ્ટ પર પુસ્તકની વિશેષતા આપવામાં આવેલી છે. રાજ્ય અને તથા કેન્દ્ર સરકારની દ્વારા પરીક્ષાઓ, વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે ઉપયોગી આ પુસ્તક અને પાઠ્યપુસ્તકો, યુનિવર્સિટી ગ્રંથ નિર્માણ, વિવિધ આધારભૂત સ્ત્રોતોનો મિશ્રણ કરીને આ એક પુસ્તકનું વર્ણનાત્મક રીતે રજૂઆત કરેલી છે. આ પુસ્તક તમને કેવું લાગ્યું એ કમેન્ટ કરજો. સ્ટડી કેર નિકુલ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.
Thanks for watching this video.